Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. મે 17મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ 21મો અધ્યાય 15થી 19મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું કે તમે હંમેશા તમારા કુટુંબીજનો સાથે હંમેશા પ્રભુના સંતાનો તરીકે, શિષ્ય તરીકે જીવો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, એક કહેવામાં આવે છે, દુનિયામાં કોઈ એવી બાબત નથી જે આપણે ક્ષમા ન કરી શકીએ. હા, ક્ષમા ના કરી શકાય એવું મન હોઈ શકે, પણ એવી કોઈ બાબત ના હોઈ શકે એમ કરીને એક મહાન વ્યક્તિ કહે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, એક વખત એક પિતા એમના બે સંતાનોને રસ્તામાં લઈ જતા હતા. મોટો છોકરો પપ્પાના હાથ પકડ્યા વગર ફ્રીલી ચાલતો હતો અને નાનો છોકરો પપ્પાના હાથ પકડીને ચાલતો હતા. બંને આગળ ત્રણેય ચાલતા ચાલતા ત્યાં એક ખાડો આવે છે. જ્યારે ખાડો આવે ત્યારે મોટો છોકરો ખાડામાં પડી જાય છે, પણ નાનો છોકરો જે પિતાના હાથ પકડતો હતો એ પડતો જ નહીં, કારણ એના હાથ એના પિતાના હાથમાં હતો. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જીવનમાં જ્યારે પણ તકલીફ, મુશ્કેલીઓ, સમસ્યા, તણાવ, ગમે તે પ્રોબ્લેમ આવે, જ્યારે આપણે ઈશ્વરનો હાથ પકડીને ચાલીએ, એ આપણે પડવા જ નહીં દે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ ત્રીજી વખત દર્શન આપ્યા પછી ગાલિલ વિસ્તારમાં પ્રભુ ઈસુ પિતરને અલગ લઈ જાય છે અને એને ત્રણ વખત પૂછે છે, "તું મારા ઉપર પ્રેમ રાખે છે? તું મારા ઉપર પ્રેમ રાખે છે? તું મારા ઉપર પ્રેમ રાખે છે?" આ બનાવ માત્ર ને માત્ર યોહાન ગ્રંથમાં આપણને જોવા મળે છે. પહેલી બે વખત જે શબ્દ વાપરે છે, એ જે પ્રેમ રાખે છે, પ્રેમ શબ્દ માટે અગાપે એટલે નિસ્વાર્થ પ્રેમ એમ એ શબ્દ વપરાય છે. ત્રીજી વખત તું પ્રેમ રાખે છે એમ કરીને પૂછે ત્યારે ફિલિયા એટલે ઇમોશનલ કે સંબંધથી બંધાય એવો શબ્દ વાપરવામાં આવે છે. એટલે પિતરને બે વખત, ત્રણ વખત એમ પૂછતા પિતર કહે છે, "પ્રભુ, તમે બધું જાણો છો." ત્રણ વખત એમને પૂછવાનું કારણ એ હતું કે આ પિતર ત્રણ વખત ઇનકાર કર્યો હતો, કારણ આ જ પિતર ભવિષ્યમાં આદિ ધર્મસભાના આગેવાન થવાના, મોટા થવાના, લીડર થવાના હોય. આ માણસને કેવી રીતે, જે ત્રણ વખત ઇનકાર કર્યો હતો, એને કેવી રીતે નેતા તરીકે, આગેવાન તરીકે સ્વીકારી શકે, એવી રીતે તકલીફ ના થાય, એટલા માટે પ્રભુ ઈસુ એને ખાતરી કરાવે છે એની પાસેથી કે તું મારા ઉપર વધારે પ્રેમ રાખે છે કે નહીં? હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ કે પ્રભુ ઈસુ ખાતરી કરાવે છે, પ્રેમ રાખે છે કે નહીં. અને બીજી બાબત કહે છે એના ભવિષ્ય વિશે. તું નાનો હતો ત્યારે ફ્રીલી બિંદાસ ચાલતો હતો, ભવિષ્યમાં તું ના ધારે, તું ના ઈચ્છતો હોય એવી રીતે તને લઈ જશે. એ માટે પણ પિતરમાં નીડરતા જોઈતી હતી, હિંમત જોઈતી હતી, જેથી કરી બીજા લઈ જાય એ જવા તૈયાર. અને ત્રીજી વખતમાં પ્રભુ કહે, છેલ્લે છેલ્લે કહે છે કે મારી પાછળ પાછળ આવ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે નાના હતા, ફ્રીલી ચાલતા હતા બિંદાસ, અને ભવિષ્યમાં જે ઘરડા થયા ત્યારે જબરદસ્ત લઈ જવામાં આવે. એ બે દિશા છે. અને ત્રીજી દિશા એ પ્રભુ ઈસુની દિશા. દરેક શિષ્ય નિર્ણય કરવાનું છે કે આ દિશા કે આ દિશા. શિષ્યપણું દિશા બદલી નાખે છે. જેવી રીતે પિતરના જીવનમાં પ્રભુ ઈસુ અને એના શિષ્યપણાના લીધે અલગ દિશા, એટલે પ્રભુની પાછળ પાછળ જવા અને પ્રભુ જે જવાબદારી સોંપે એ કરવા તૈયાર છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ શિષ્યપણું દિશા બદલે માત્ર પિતર માટે નહીં, પણ આપણે દરેક માટે પણ આ લાગુ પડે છે. પ્રભુ ઈસુના શિષ્ય તરીકે, સંતાનો તરીકે આપણે પણ જે દિશા લેવાની હોય, આપણે નક્કી કરવાનું છે કે મન ફાવે એ દિશા, આપણે જબરદસ્ત લઈ જાય એ દિશા, પણ પ્રભુના શિષ્ય તરીકે શિષ્યપણાની જે દિશા એ આપણે અપનાવવાની છે એમ કરીને આજના શુભ સંદેશ આપણને શીખવાડે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનનચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને હજુ સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ શિષ્ય તરીકે જે યોગ્ય દિશા અપનાવે અને એમની દિશા દ્વારા પ્રભુ પાસે જાય અને પ્રભુ એને આગળ આગળ લઈ જાય, એ માટે એ જરૂર છે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.